રાજકોટમાં રીસેટ વેલ્થ કંપની દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. કંપનીનો સંચાલક ફોન ઉપાડતો નથી. ઓફિસનું સંચાલન સંજય લાલજી માંગરોલિયા અને સૂરજ કરતા હતા. રોકાણકારોએ આ કંપનીમાં ચેક દ્વારા અને ઓનલાઈન માધ્યમથી પૈસા જમા કરાવ્યા હતા. કંપની આ રકમ પર 4થી 5% ડિવિડન્ડ નિયમિતપણે ચૂકવતી હતી. જોકે ફેબ્રુઆરી મહિનાથી વળતર મળવાનું બંધ થઈ જતા આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. વળતર ન મળતા રોકાણકારોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
JaideepsinhJadeja. છેતરપિંડીમાં એવું હતું કે રીસેટ વેલ્થ કરીને એક ફોર્મ ઊભું કરવામાં આવેલું અને એ સામાન્ય પબ્લિકના પૈસા કે 5% વળતર તમને દર મહિને આપશું એવી રીતે કહી અને પૈસા બધા પાસેથી ઇન્વેસ્ટ કરવામાં આવતા હતા. આ લગભગ 2018થી હાલતું હતું આવી રીતે અને 5% વળતર બધાને દર મહિને આવતું હતું. પછી છેલ્લે છેલ્લે હમણાં 3 મહિનામાં એવું થયું, કોઈના વળતર પણ નથી આવતું, કોઈના પૈસા પણ નથી આવતા અને વ્યક્તિ કોન્ટેક્ટમાં નથી, એના ફોન બંધ આવે છે, ઓફિસ બંધ આવે છે, આવું થયું છે પ્રશ્ન. રીસેટ વેલ્થ કરીને એના ફોર્મનું નામ છે અને સંજયભાઈ માંગરોળિયા. એ તો અમને ખ્યાલ નથી, એટલા માટે તમે અહીંયા આવ્યા છીએ કે આની તપાસ થાય અને શું છે આખું, કેટલા કરોડ રૂપિયાનું કૌભાંડ છે એ અમને માહિતી મળે એમ. આ દર મહિને વળતર આપતા હતા, 3 વર્ષ જેવું ચાલુ રહ્યું, 3-4 વર્ષ જેવું.
મારું નામ ParakramsinhJadeja, મારું ગામ રાજકોટની પાસે નાના મવા. પહેલાં તો એવું નહોતું લાગતું ફ્રોડ થયો એવું, પણ હવે એવું લાગે છે. ફેબ્રુઆરી મહિનાથી જે આપણે મૂળ રકમ મૂકેલી એના રિફંડ તરીકે 5% અને પછી 4%ને એવું બધું એ લોકો આપણને આપતા હતા. સંજયભાઈ માંગરોલિયા અને એમની સાથે એમની ટીમ હશે, એ લોકોએ અમારી પાસેથી અલગ અલગ કંપનીમાં રોકાણ ઇન્વેસ્ટમેન્ટ જ કરવાનું, રીસેટ વેલ્થ નામે એમણે એક કંપની બનાવેલી. એમાંથી પછી ગુજરાતી મૂવી બનાવવા છે, ઓઇલ મિલ કરવી છે, સુપર માર્કેટ સુપર મોલ બનાવવાના છે, આવું બધું અમને કહી અને અમારી પાસેથી આ મૂડી લીધેલી એમણે. પણ 3 વર્ષ પહેલાં મેં જે રકમ 8 લાખ મૂકેલી એ મને પાછી મળી ગઈ છે. બાકીના 8 લાખ રૂપિયાનું કામ અમારે આ ફેબ્રુઆરી મહિનાથી અટકી ગયું છે. ટોટલ આંકડો હું એવું માનું છું, બીજાનો તો મને ખ્યાલ નથી, પણ અમારા નાના મવામાંથી લગભગ 65થી 67 વ્યક્તિઓ આ બધા પરિવારની થઈ અને લગભગ 8થી 8.25 કરોડ રૂપિયા જેવી રકમ છે. આ લોકો અલગ અલગ માણસો દ્વારા આવી બધી વાત કરતા કે આ કંપનીમાં રોકાણ કરો અને આનું સારું વળતર મળે છે. એ લોકો એમ કહેતા પહેલાં અમે શેર બજારમાં રોકાણ કરી છે, આઈપીઓ બહાર પડે એ બધું ભરી છે. એમ કરતાં કરતાં ગુજરાતી મૂવી બનાવવા, ઓઇલ મિલ, આવું બધું. કારણ કે અમારી પહેલાં જે અમુક માણસો એ બધા વ્યક્તિઓ મૂકેલા એમને રેગ્યુલર બધું મળતું જ હતું, એટલે ભરોસો. હા, દર મહિને રેગ્યુલર આપી દેતા. મને નામ તો યાદ નથી, પણ આવી રીતે વાત કરેલી અને કીધું કે અલગ અલગ તમારા ગામના ઘણા વ્યક્તિઓના છે તો તમે પણ મૂકી શકો છો. એટલે મેં શરૂઆતમાં 1 લાખ રૂપિયા મૂક્યા, બરોબર રેગ્યુલર ચાલ્યું. 6 મહિના પછી પાછા બીજા 2 આપ્યા. એમ કરતાં કરતાં ટોટલ પહેલાં મેં 8 મૂકેલા હતા, પણ 6-7 મહિના પહેલાં મેં બીજા 8 મૂક્યા ને એમાં 2 મહિના મને વળતર આવ્યું નહીં. અને ફોન કરી તો ફોન ન ઉપાડે, પણ મેસેજ આવતા અને એવું કહેતા 1થી 5માં મળશે, 25થી 30માં, આવતા મહિને મળશે, 2 મહિને. એમ કરતાં કરતાં છેલ્લે એવું કીધું 120 દિવસમાં બધું મળી જશે, પણ કાંઈ મળ્યું નથી. ઓફિસ તો એમની અલગ અલગ હતી, એમાં પેલા છઠ્ઠા માળે છે, સાતમા માળે છે, એવી રીતે અલગ અલગ 5-6 ઓફિસો એમની હતી, પણ અત્યારે બધી ઓફિસમાં પણ તાળા મારી દીધા છે. તંત્ર પાસે માંગ એ છે, અમારી જેમ એવું તો નથી બધી વ્યક્તિઓની આર્થિક સ્થિતિ બરાબર હોય, મહેનત કરીને અમારા ગામમાં અમુક વ્યક્તિ એવા છે કે બીજા પાસેથી પૈસા ઉછીના લઈને એમણે આપેલા છે. એમને એમ હતું કે આ બધું બરોબર ચાલે તો આમાંથી જીવન નિર્વાહ બધું ચાલે રાખશે, પણ એવું નથી થયું.
રીસેટ વેલ્થ કંપની છે સંજયભાઈ માંગરોળીએ, તેઓએ નાના માણસોને 4થી 5% ડિવિડન્ડ આપી અને રોકાણ કરાવેલ હતું અને એટલે નાના નાના માણસોએ રોકાણ કરી નાખ્યું અને લગભગ 500થી 1000 કરોડનું કૌભાંડ છૂટક છૂટક આવું કરી અને આખા ગુજરાત વ્યાપી કરેલું. અને આ લોકોએ બધાને એમ કીધું હતું કે તમને ડિવિડન્ડ આપશું, એટલે અમુક સમય સુધી આપ્યું, પછી આ માર્ચ મહિનાથી બંધ કરી દીધું છે અને કોઈને કોઈ પૈસા કે આપતા નથી અને પોતાની ઓફિસ બંધ કરી દીધી છે, મોબાઈલ બંધ કરી દીધો અને ફરાર થઈ ગયા છે અને મોટું કૌભાંડ કરી નાખ્યું છે. તો અત્યારે બધે ફરિયાદ કરવા માટે 50થી 60 જણા લોકો અત્યારથી 20થી 22 કરોડની ફરિયાદ કરવા માટે અમે અહીંયા આવેલા છીએ. સંજય માંગરોળિયા મેઇન છે અને એની ઓફિસ સંભાળતો સુરજ એક હતા, એ સંભાળતો, એટલે સંજય માંગરોળિયા મેઇન છે. અમારી માંગણી એવી છે કે એની તાત્કાલિક ધોરણે ધરપકડ થાય અને અમારું રોકાણ કર્યું છે ત્યાં બધા લોકોને પાછું મળી જાય એવી અમારી માંગણી છે. 2017થી ટૂંકમાં બધાને રોકાણ કરતા હતા ધીમે ધીમે અને ત્યાં લગી આ વ્યાજ બધાને ડિવિડન્ડ રૂપે 4થી 5% આપેલ હતા. માર્ચ મહિનાથી બંધ કરેલ હતું.
મારું નામ VirbhadrasinhJadeja છે. અમે રજૂઆત અમારા જે રૂપિયા લઈને જે ભાઈ વયા ગયા છે, જ્યાં અમે ઇન્વેસ્ટ કર્યા હતા, સંજયભાઈ માંગરોળિયા કરીને છે અને રીસેટ એવી કંપની છે અને આ 150ના રોડ ઉપર જ આવેલી. એની 611 નંબરની શોપ છે, જ્યાં દુકાન છે તે ઓફિસ. અને અમને રેગ્યુલર આપતા, મારા લગભગ 3 વર્ષથી રૂપિયા મૂકેલા છે મેં. અને મારે તો ખેતીનું છે, એટલે અમારે તો શું ધિરાણ આવતું હોય ને તો એ જે મેઇન ધિરાણ છે ને એ મેં મૂકેલું છે મારું. અને એનું ઇન્ટરેસ્ટ એ 5% જેવું આપતા અને રેગ્યુલર આપતા એ લોકો, એવું નહોતું 1થી 5 તારીખ સુધીમાં આવી જ જતું રેગ્યુલરલી. પણ આ માર્ચથી તો એણે બંધ કરી દીધું છે હાવ હાવ આપવાનું. વચ્ચે એણે એમ કીધું હતું કે અમે તમને 1% ઓછો કરીને પણ આપશું, પણ એ ફેબ્રુઆરીમાં એણે એ રીતના આપ્યું હતું, 20 તારીખે એમ કંઈક આપ્યું હતું. પછી તો ત્યાં અમે ગયા પછી તો એ લોકો ઓફિસે મળતા નથી ને હવે તો એ મને લાગે ફરાર છે એ. હવે ફોન ઉપાડતા નથી, સ્વિચ ઓફ આવે છે ફોન. ઇન્વેસ્ટમેન્ટ એટલે ચેકથી તમારે આપવાના, વ્હાઇટના રૂપીસ આપવાના, એ લોકો કેશ નહોતા લેતા અને તમારા એકાઉન્ટમાં જ જમા કરતા તમે, એટલે ઇન્ટરેસ્ટ એનું વ્હાઇટથી જ આવેલું કહેવાય ને. આંકડો તો લગભગ કરોડોનો છે, તમે કલ્પના ન કરી શકો ને એવડો મોટો આંકડો છે. હું જાણું છું એવા 70-80 જણા તો છે જ તે. મારા રજૂઆત તો અમે ઓફિસે જઈને કરતા, બીજે તો અમે ક્યાં કરી. આજે અહીંયા આવ્યા છે ઓફિસે.